પૂર્વ કચ્છ રાપર તાલુકો મેવાસા પાટિયા પાસે ખનીજ ભરેલા ત્રણ ડમ્પર બિન અધિકૃત રીતે ઝડપાયા. રૂપિયા 50 લાખનો મુદ્દામાલ જપ્ત. ચાઇના ક્લે અને ઓર્ડિનરી રેતી ભરેલ ડમ્પરનો સમાવેશ. રાપર કચ્છ મેવાસા પાટિયા પાસેથી રોયલ્ટી પાસ વગર પસાર થતા ખનીજ ભરેલ બે ડમ્પરો અને ચિત્રોડા રોડ પાસેથી એક ડમ્પરને સીઝ કરી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. કુલ ત્રણ ડમ્પરો બિન અધિકૃત રીતે ખનીજ પરિવહન કરતા ઝડપાયા છે. અધિકારીએ કુલ અંદાજે રૂપિયા 50 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. ડમ્પરોમાં ચાઇના ક્લે અને ઓર્ડિનરી રેતી ભરેલી હતી. ખનીજ વિભાગ અને પોલીસ વિભાગની સંયુક્ત કાર્યવાહીથી આ મોટા પાયે થયેલ ગેરકાયદેસર પ્રવૃત્તિ સામે કડક પગલાં ભરાયા છે. અધિક સૂત્રો જણાવ્યા મુજબ, આ ડમ્પરો પાસે જરૂરી રોયલ્ટી પાસ કે અનુમતિ ન હોવા છતાં ખનીજનું પરિવહન કરવામાં આવી રહ્યું હતું, જેને લઈ તપાસને વધુ આગળ હાથ ધરવામાં આવી છે. રિપોર્ટર કાળુભા એસ કોલી, ભચાઉ.